આ ઘટનામાં ત્રણ વ્યક્તિમાં દાખલ કરવામાં આવ્યા છે ઘટના અંગે જાણવા મુજબ ઇમરાન અબ્દુલ કાદર પટેલે નવ મહિના પહેલા ફારૂક બસ્તેરીની ઇલેક્ટ્રોનિક દુકાનમાં પંખો રિપેર માટે આપ્યો હતો

એ ઝઘડો બંધ થઈ ગયો ત્યારે પછી રોજા પછીનો સરસ આઠ વાગ્યા ટાઈમ હતો ત્યારે એ ભાઈ જોડે વાતચીત ચાલતી હતી કે રમઝાન માસ ની અંદર શું લડાઈ કરવાની ને નાની નાની બાબતમાં લડવાનું નહીં એ વાતચીત મોટા ભાઈ જોડે ચાલતી હતી તે નાનો ભાઈ આવી ને જેમ ફાવે તેમ ગાળો બોલવા મળ્યો ગાળો બોલી એવાની અંદર મારા બીજા બધા કઝીન ને મોહલ્લાના બધા મારા ફ્રેન્ડ લોકો હતા એ બધા બોલવા કે ગાય ના બોલ ગાય ના બોલ એવાની અંદર એ ભાઈ ગભરાઈને છોડો કરીને વિશ્વાસ મળ્યો બધાને બધોને ને પેલા બીજા ભાઈ આવી પછી છોડો કાઢ્યો બંને ભાઈ એવા એની વાઈફ આવી એની વાઈફે મારું મારો કોલર પકડી લીધો ટી શર્ટનો મારું મારો ગળવન પકડી લીધું તો એ એની વાઈફ ભઈ જોવા ગયો તો ફાઈલ હતી પેલા ભાઈનો છોડો મારા હટ પર જ વાગી ગયો ને બંને ભાઈ નશામાં હતા ને બંને વાત છોડો લઈને આવ્યો તો મારવા એ બંને કોણ છે અને કે એક નું નામ ઈમાન છે એક ફેજુઠી ઓળખાય ને એ લોકો તો મને લાગે તપોડી છે અને અમદાવાદ થી પર છે ઘઉં જોવે છે ચરસ નો ધંધો કરે બંટી કોઈ બ્રાઉન સુગર બી વેચે છે લોકો મગજ મારી મારા કઝીન જોયે છે એ વસ્તુ મને ખબર ના હતી હું તો એકચુઅલી સિમ્પલી વાત જ કરતો હતો પણ એનો મોટો ભાઈ જે નશા માં હતો નાનો ભાઈ તે આવીને ડાયરેક્ટ ગાળો બોલવા મળ્યો અને પછી છડા કરીને કાઢીને વિશ્વાસ માં આવી છડો ખાસો મોટો હતો આજ રોજ તારીખ ત્રણ માર્ચ અને સોમવારના રોજ ભરૂચ તાલુકાના મોટા ટંકારીયા ગામ ખાતે એક પંખાની સામાન્ય બાબત બનેલી અને એ બાબતમાં બંને પક્ષ જ્યારે એક પક્ષના લોકો સામે ખોટી છે એક વ્યક્તિ દાદાગીરી કરતા તે બાબતે સામે પક્ષના બે છોકરાઓ છે જેઓ ટંકારિયા ગામમાં રહે છે અને પહેલા અમદાવાદમાં હેઠળ હતા જેમના નામને સરનામા તો બહુ એકચ્યુઅલી મને ખ્યાલ નથી નામ પરંતુ એ લોકો એકદમ આવેશમાં આવી અને ટકારીયા ગામના બે છોકરાઓ એક સમીર બસેરી અને એક સોકત બસેરી નામના બંને ભાઈઓ હતા એની ઉપર ઓચિંતો હુમલો કર્યો જેમાં બંને છોકરાઓને શોકત છે જેના હાથ વાગે ત્રણ જગ્યાએ છડીઓ વાગેલી છે જેમાં પંદર જેટલા ટાકા આવેલા છે અને સમીર છે જેને પીઠના ભાગે ત્રણ જગ્યાએ ગાઉ વાગેલા છે મોટો જેમાં નવ જેટલા ટાકા આવેલા છે આ ઘટના પાલે પોલીસ બાબતે અત્યારે અમને અહીંયા જાણવા મળ્યું આ બાબતે અમે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ભરૂચના એસપીસી મયુર ચાવડા સાહેબ ડીવાય એસપી સાહેબ ત્યાં સ્થાનિક પોલીસના વ્યાસ મેડમ ને પણ આ બાબતે જાણ થઈ અત્યારે અને પોલીસે તાત્કાલિક એક્શન તો લીધેલી છે પરંતુ અમે પ્રશાસન પાસે અપીલ કરીએ કે મળતી માહિતી મુજબ આ લોકો અમદાવાદથી આવેલા છે અહીંયા તરી પણ લોકો છે એવા અમને માહિતી મળેલી છે અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને અમને શું ધંધા છે એમનું શું બેકગ્રાઉન્ડ છે તપાસવામાં આવે જ્યારે તંકારીયા ગામના લોકો અહીંયા અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે પણ આવ્યા એક ગામની દ્રષ્ટિએ અમારો એક નૈતિક જવાબદારી છે કોઈ પણ ચમરબંધી હોય એ ચમરબંધીને જ છોડવામાં ન આવે અમે જિલ્લા વહીવટીઓને પાછો અપીલ કરીએ છીએ અમને અગાઉ તપાસવામાં આવે અગાઉ પણ અમને ઉપર ઘણા કેસો નોંધાયેલા છે અને અમદાવાદથી એ લોકો અહીંયા આવીને ટંકારા ગામે આવી ને એમના શું ધંધા છે એ આખા નેટવર્કની તપાસ થવી જોઈએ અમને આશા છે ભરૂચ જિલ્લાના ભાવેસ એસપીસી મયુર ચાવડા સાહેબ આ બાબતે ડાયરેક તપાસ કરશે આરોપીઓને સખતમાં સખત સજા મળે એવી અમારી માંગ છે આજે જે બબ્બે જવાન દીકરા જેની એક દીકરાની ઉંમર પચીસ વર્ષ છે અને એકની છવ્વીસ વર્ષ છે વારંવાર અગાઉ પણ આ લોકોએ ઘણા લોકોની ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરેલો છે હું ભરૂચ પાલેતના પીએસઆઈ વ્યાસ મેડમને ને અપીલ કરું કે મેડમ આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને ગુનેગારોને બક્ષવામાં ન આવે એવી અમારી માંગ છે